ગાંધીનગર ખાતે શિક્ષણમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં GCAS ની બેઠક યોજાઈ. ગાંધીનગરમાં શિક્ષણમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ગુજરાત કોમન એડમિશન સિસ્ટમ એટલે કે GCAS ની બેઠક યોજાઈ, જેમાં GCAS પોર્ટલમાં નવા સુધારા અને એડમિશન પ્રક્રિયાના સુધારાઓ પર ચર્ચા કરવામાં આવી. શૈક્ષણિક વર્ષ 2024-25 માટે યુજી પીજી પ્રવેશ માટે GCAS portal મારફતે 4.55 લાખથી વધુ વિદ્યાર્થીઓએ એડમિશન લીધા, જે ગુજરાતમાં ઉચ્ચ શિક્ષણ માટે એક મજબૂત ડિજિટલ તંત્ર સાબિત થઈ રહ્યું છે. GCAS પોર્ટલને વધુ સરળ અને કાર્યક્ષમ બનાવવા નવા સુધારા કરવામાં આવ્યા છે. આ બેઠકમાં રાજ્યની 11 સરકારી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરો હાજર રહ્યા, જેનાથી GCAS માટે સંકલિત નીતિઓ બનાવવામાં સહાય મળશે. સાથે જ વિદ્યાર્થી સંગઠનો પણ બેઠકમાં હાજર રહ્યા, જેથી વિદ્યાર્થીઓના પ્રશ્નો અને સૂચનો GCASમાં વધુ સુધારા માટે ઉપયોગી બને. શિક્ષણમંત્રી ઋષિકેશ પટેલે GCAS દ્વારા પ્રવેશ પ્રક્રિયાને વધુ પારદર્શક અને સરળ બનાવવા માટે સરકાર પ્રતિબદ્ધ છે તે સ્પષ્ટ કર્યું. GCAS portal ગુજરાતમાં ટેકનોલોજી આધારિત શિક્ષણ સુધારાઓ માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે.